તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું કોઈ પણ માહિતી નથી જણાવવાનો, પરંતુ આપ સૌ માટે એક સરસ મજાની ખુશીના સમાચાર લઈને આવ્યો છું કે ખેડૂત ઓનલાઈન પોઈન્ટના જેવું કે તમને ખબર હશે કે 1 લાખ સબસ્ક્રાઈબર છે તે કમ્પ્લીટ થઈ ગયા છે. એવામાં દોસ્તો, તમારા સૌ માટે મેં એક ફ્રી સેવા છે તે શરૂ કરી છે. એ ફ્રી સેવા શું છે તે વિડીયોમાં આગળ તમને જાણવા મળી જશે. દોસ્તો, એના પહેલાં તમને જણાવી દઉં કે ઘણા બધા ખેડૂતો છે, ઘણા બધા લોકો છે જેમના રેવન્યુ વિશેના પ્રશ્નો ખૂબ જ જટિલ હોય છે અને તેમના પ્રશ્નો ક્યાં તેને જાણવા તે તેમને સમજમાં નથી આવતું કે ભાઈ કોને પૂછવા, ક્યાંથી તેની માહિતી મેળવવી, કે ભાઈ દસ્તાવેજ કરાવવો હોય તો સ્ટેમ્પ પેપર કેટલાનો વાપરવો પડે, એવી બેઝિક માહિતી છે તે ઘણી બધી અઢળક છે. જે માહિતી ઘણા બધા લોકો, ઘણા બધા ખેડૂતો જે આ વિષયની અંદર અજ્ઞાન હોય તેથી તેમને ખબર નથી પડતી. તેના જ કારણે ખેડૂત ઓનલાઈન પોઈન્ટ ચેનલે એનાલાઇઝ કર્યું અને જાણ્યું કે ભાઈ આવા અઢળક પ્રશ્નો છે. ઘણીવાર મને પણ કોલ આવતા હોય છે કે સર, આ જે વસ્તુ છે, આ પરિપત્ર છે તે શું કહેવા માંગે છે. તો એના જ કારણે દોસ્તો, હવે અમે એક ફ્રી વોટ્સઅપ સેવા છે તે શરૂ કરી છે. જે ફ્રી વોટ્સઅપ સેવાની અંદર કઈ રીતનું છે દોસ્તો, કે તમારે કોઈ પણ તમારો પ્રશ્ન હોય તે તમે અમને પૂછી શકો છો માત્ર ને માત્ર વોટ્સઅપની અંદર મેસેજ કરીને. કોઈ પણ જાતનો કોલ નહીં, ઓનલી ફોર વોટ્સઅપમાં તમે અમને મેસેજ કરશો તો 24 કલાકની અંદર અમારી ટીમ છે તે તમારો સંપર્ક કરશે અને તમને જે કાંઈ પણ પ્રશ્નમાં મૂંઝવણ છે તેની સહાયતા, તેનું ફ્રી માર્ગદર્શન છે તે તમને આપવામાં આવશે. દોસ્તો, હવે આ નંબર કયો છે તે તમને જણાવી દઉં દોસ્તો. તો અહીંયા સ્ક્રીન ઉપર તમને નંબર દેખાતો હશે દોસ્તો, 99258 99252. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે અમારો સંપર્ક કરી શકો છો. સાથે તમને કોઈ પણ પ્રશ્ન છે તે મૂંઝવતો હોય તેની માહિતી તમે અમારી પાસેથી મેળવી શકો છો, એ પણ તદ્દન ફ્રીમાં. તે પ્રશ્નનો જવાબ આપવામાં કોઈ પણ જાતનો ચાર્જ છે તે તમારી પાસેથી વસૂલવામાં આવશે નહીં. તો દોસ્તો, તમારે પણ કોઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે અમારો સંપર્ક જરૂરથી કરી શકો છો માત્ર વોટ્સઅપની અંદર. દોસ્તો, આવો જ સપોર્ટ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ ચેનલને હંમેશા તમે આપતા રહો તેવી હું આશા રાખું છું. મળીએ દોસ્તો હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.